વિધાનસભામાં રજૂ થયું અંધશ્રદ્ધા વિરોધી કાયદા માટેનું વિધેયક. ગૃહ રાજ્યમંત્રીએ રજૂ કર્યું અંધશ્રદ્ધા વિરોધી કાયદા માટેનું વિધેયક. અંધશ્રદ્ધા વિરોધી સૂચિત કાયદાની જોગવાઈઓ સાથેનું વિધેયક રજૂ કરવામાં આવ્યું. બિલ પસાર થતા ચમત્કારો અને તેના પ્રસાર પ્રસાર ઉપર ગુનો ગણાશે. ભૂત કે ડાકણ ભગાડવાના નામે શારીરિક પીડા આપવી તે પણ ગુનો ગણાશે. અનિષ્ટ શક્તિના દાવા સાથે પ્રચાર કરવો તે પણ હવે ગુનો ગણાશે. હોસ્પિટલના બદલે દોરા ધાગા અને મંત્રો કરવા પણ હવે ગુનો ગણાશે. ભૂત કે ડાકણ મંત્રો બોલાવી અન્યને ભયમાં મૂકવા તે બાબત પણ હવે ગુનો ગણાશે. ભૂત ડાકણના નામે અન્યોને શારીરિક ઈજા પહોંચાડવી તે પણ ગુનો ગણાશે. અલૌકિક શક્તિથી માતૃત્વ આપવાના બહાને જાતીય સંબંધ બાંધવો તે પણ ગુનો ગણાશે. ગુનો કરનારને 6 મહિનાથી લઈ અને 7 વર્ષ સુધીની સજા થાય તેવી સૂચિત કાયદાની અંદર જોગવાઈ છે. ગુનેગારને 50,000 સુધીનો આર્થિક દંડ કરવાની પણ આ સૂચિત કાયદામાં જોગવાઈ છે. વિધાનસભાની અંદર અંધશ્રદ્ધા વિરોધી કાયદા માટેનું વિધેયક રજૂ કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રીએ અંધશ્રદ્ધા વિરોધી કાયદા માટેનું આ વિધેયક રજૂ કર્યું છે, ત્યારે અંધશ્રદ્ધા વિરોધી સૂચિત કાયદાની જોગવાઈઓ સાથેનું આ વિધેયક આજે રજૂ કરવામાં આવ્યું છે. જો આ બિલ પસાર થતા ચમત્કારો અને તેના પ્રચાર પ્રસારને ગુનો ગણવામાં આવશે.